નમસ્કાર, Gujarat તકના વિશેષ બુલેટિન આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ સુરતથી આપ સૌનું સ્વાગત કરું છું. Gujarat તકના આ વિશેષ બુલેટિનમાં આપણે અલગ અલગ ખબરોને લઈને વાત કરીશું જે ચર્ચાના કેન્દ્ર બની છે.
ત્યારે ભટ્ટ સાહેબ કહે છે, મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. મેં ભટ્ટ સાહેબ, તમારા બાપની બૈરી હું થવા માગતી નથી, હું મારો માલ છોડાવવા આવી છું. જો હું ત્રીસ વર્ષની હતી ત્યારે મેં આવા ધંધા કર્યા હોત ને તો અત્યારે હું બંગલા ઉપર બેસતી, પણ મારે એવા ધંધા મેં કરતા નથી. ઈમાનદારીથી રોડ પર ધંધો કરીએ છીએ. સાહેબ, તમે બેનું દીકરી ઉપર દયા કરજો, તમે બ્રાહ્મણના દીકરા છો, આવો અવતાર ભગવાન ન આપે. હું રોજ ભાગવત વાંચું છું, હું બી વૈષ્ણવની દીકરી છું. મને આવા શબ્દ મને તમે બોલ્યા એ શબ્દ મને નથી લઈ ગયા. મારા શરીરમાં મારી ખોડિયારમાં હતી. મારી મા મને કહે છે કે દીકરા, તું ગફરામાં, તું અહીંથી બહાર નીકળી જા.
તો આ બુલેટિનમાં સૌથી પહેલા આપણે વાત કરીશું સુરત મહાનગરપાલિકા દ્વારા ફક્ત વરાછા વિસ્તારમાં ચાલતી દબાણ પ્રક્રિયાને લઈને. દબાણ પ્રક્રિયાના વિરોધમાં વરાછા વિસ્તારના કેટલાક ફેરિયાઓ, લારી ગલ્લાવાળાઓ વરાછા ઝોન ઓફિસ પર જઈને પ્રદર્શન કર્યું હતું. આમાં કેટલાક લોકોનો આક્ષેપ હતો કે મહાનગરપાલિકાના દબાણ ખાતું ખોટી રીતે લોકોને હેરાન પરેશાન કરી રહ્યો છે. આ તસવીરો સુરતના વરાછા ઝોનની છે. તસવીરોમાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ફેરી ફેરીવાળા અને લારી ગલ્લાવાળા અહીં ભેગા થયા છે. આ લોકો પ્રદર્શન કરી રહ્યા છે એટલા માટે કે દબાણ ખાતા દ્વારા એમની લારી ગલ્લા ખોટી રીતે ઉચકવામાં આવ્યા છે. જો કે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના વિરોધ બાદ આ સમગ્ર મામલો ગરમાયો હતો અને મહાનગરપાલિકા એક્ટિવ થઈ હતી. એને વિરોધને લઈને મહાનગરપાલિકાના આ ઓફિસ પર કેટલાક લારી ગલ્લાવાળાઓ પ્રદર્શન કરવા આવી પહોંચ્યા હતા. એમની સાથે આવેલા લોકોએ આક્ષેપ હતો કે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા એક મહિલા સાથે ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે લોકો શું કહી રહ્યા છે અને અધિકારીઓ શું સફાઈ આપી રહ્યા છે અને સાથે સાથે જે મહિલા સાથે અભદ્ર વર્તાવની વાત થઈ રહી છે તેને લઈને સુરતના મેયર Daksesh Mavani પર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યું છે.
હવે લખાણ કાયદા નીકળ્યા છે કે ત્રણસોનું સ્ટેટ પેપર લ્યો, એના પર તમે વકીલ પાસે લખાણ કરાવો કે અમે કોઈ દી રોડ પર બેસશું નહીં, અમારો પરિવાર નહીં બેસે, તો અમે ન બેસીએ તો અમે જઈએ ક્યાં કમાવા? તો મેં ભટ્ટ સાહેબને કીધું, ભટ્ટ સાહેબ તમે મારો માલ આપી દો. તો ભટ્ટ સાહેબ કહે છે કે હું માલ નહીં આપું તમને, લખાણ સિવાય હું માલ આપતો નથી, કે મોટા મોટાની ઓળખાણું આવે છે તો એનો માલ આપી દે છે. મેં ભટ્ટ સાહેબ આપી દો ને, હું કોની પાસે જાઉં? તો ભટ્ટ સાહેબ કહે કે નહીં. મેં ભટ્ટ સાહેબ તમારી માની ઉંમરની છું, મને માલ આપી દો. ત્યારે ભટ્ટ સાહેબ કહે છે, મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. મેં ભટ્ટ સાહેબ તમારા બાપની બૈરી હું થવા માગતી નથી, હું મારો માલ છોડાવવા આવી છું. જો હું ત્રીસ વર્ષની હતી ત્યારે મેં આવા ધંધા કર્યા હોત ને તો અત્યારે હું બંગલા ઉપર બેસતી, પણ મારે એવા ધંધા મેં કરતા નથી. ઈમાનદારીથી રોડ પર ધંધો કરીએ છીએ. અમે ચડી ગંજી, રૂમાલ, શાકભાજી આ બધા ગરીબો વેચે છે. બધા કોઈ ગાયત્રીમાંથી આવ્યા છે, વરાછાથી આવ્યા, ખોડિયારનગરથી, સવાણીમાંથી, બરોડા માંથી આ કેટલી માર્કેટ અમે આઠ આઠ દિવસના ખાધા વગરના રહ્યા છીએ. અમને આ ઘરમાં કોઈના ઘરમાં પાંચ હજાર હતા, દસ હજાર હતા, બધા ખાલી થઈ ગયા. માસી હવે કાંઈ કરો, આપણી જગ્યાનું કાંઈ કરો, આપણને ન્યાય કયો આપે. એટલે અમે એટલી જ માગણી કરીએ છીએ કે બસ અમને થોડી થોડી જગ્યામાં બેસવા દ્યો, અમે તમને નડતરમાં નહીં આવીએ, તમે આવો અમારા ઉપર ન્યાય નહીં કરો. મોટા મોટા બાંધકામો એટલા કરે છે, ત્યાં તમે તોડફાંગ કરવા જાઓ, મોટા અડ્ડા ચાલે છે, ત્યાં ત્યાં તમને હું હપ્તા પહોંચી જાય છે ને, તમે ઠેલા ફરી ફરીને બધાય જાય છે, એક એક સરકારી વાળા ઠેલા ફરીને તમે જાઓ છો, તમારી બૈરી પૂછી નથી શકતી કે તમારો શું આટલો પગાર છે? પગાર હોય પચાસ હજાર, જાય છે પાંચ લાખ રૂપિયા, પણ અમે એવા નથી કરતા, એને તો કુદરત પહોંચે, પણ અમારા ગરીબ માણસનું અત્યારે સાંભળો અને અમને જગ્યા ઉપર ધંધો કરવા દ્યો. બસ હું આટલી આ તમને મહેનત બધાને કરું છું પ્રાર્થના કે અમારે ગરીબોની રોજી રોટલી નહીં છીનો, મહેનતથી કરીએ છીએ, મહેનતથી ખાવા દ્યો. હવે રસ્તે બેની દીકરીઓને છોકરાઓને નહીં ચડવા દ્યો. આ દુનિયા સીધી કરો, અવળી નહીં કરો તમે બસ. અને ભટ્ટ સાહેબ, ભટ્ટને કહું છું, ભટ્ટ સાહેબ તમે બેનો દીકરીઓ પર દયા કરજો, તમે બ્રાહ્મણના દીકરા છો, આવો અવતાર ભગવાન ન આપે. હું રોજ ભાગવત વાંચું છું, હું પીક વૈષ્ણવની દીકરી છું, મને આવા શબ્દ મને તમે બોલ્યા એ શબ્દ મને નથી લાગ્યા. મારા શરીરમાં મારી ખોડિયારમાં હતી, મારી મા મને કહે છે કે દીકરા તું ગભરામાં, તું અહીંથી બહાર નીકળી જા. એ ઘા મને લાગ્યો, આજે એ ઘા મારી માને લાગ્યો હતો ને, મારી માએ આજે બધા પરચા બતાવ્યા છે. જ્યાં જ્યાં બધા અધિકારી છો, મોટા છો, મોદી સાહેબ છો, બધાય તમે મારું સાંભળજો કે ગરીબોના થાવ, રૂપિયા વાળાના નહીં થાવ, તમે ગરીબોને રોજી રોટલી નહીં છીણો, મહેનત કરીને ખાય છે.
દુઃખની વાત છે કે જે Gujarat નો જે મુદ્દો હતો ડ્રગ્સ માફિયાઓનો, શરાબ માફિયાઓનો, એ મુદ્દો ડાયવર્ટ કરી અને ગરીબ લારી પાથરણાવાળાને હેરાન કરવાનું જે કામ કર્યું છે એ ખોટું કર્યું છે. અને બીજું, જે અધિકારીઓ અભદ્ર ભાષાનું વર્તન કર્યું એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અમારી માંગણી એટલી જ છે કે અમારા ગરીબ પાથરણાવાળા, મારો જન્મ થયો આજે હું ચોપન વર્ષનો છું, હું ત્યારથી આ બધી પહેલાથી બધાને જોતો આવ્યો છું મારા મોદી મોહલ્લામાં, વરાછામાં, કે શાકભાજી વેચીને શાંતિપૂર્ણ પોતાનો ધંધો કરતા આવ્યા છે. તો આ લોકોને શાંતિપૂર્ણ રીતે ધંધો કરવા દેવામાં આવે. જે ધારાસભ્ય છે, જે Daksesh Mavani છે, જે રોડ પર ઉતરા આ બ્રિજ નીચે જે દૂષણને દૂર કરવા માટે, એમાં અમારા તમામ પાથરણાવાળાનું સમર્થન છે. સરકાર જ્યાં કહે છે ત્યાં અમે ઊભા રહીશું આ ડ્રગ્સ માફિયા સામે અને બુટલેગરોની સામે, પરંતુ આ ગરીબ આ ગરીબ પાથરણાવાળા માટે જે તમે જે રોડ પર ઉતરા છે એ તદ્દન ખોટું છે.
વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડની બરોડા પિસ્ટેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વિડીયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે ને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
તો બુલેટિનમાં હવે વાત કરીશું દક્ષિણ ભારતમાં આવેલા દિતવાહ વાવાઝોડાને લઈને. આ વાવાઝોડા ભલે દક્ષિણ ભારતમાં આવ્યો હોય, પણ સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને અંદાજે બે બસો કરોડનું નુકસાન થયું હોવાની વાત થઈ રહી છે. આ સમગ્ર મામલે Gujarat Tak સાથે વાતચીત કરતા ફોસ્ટાના અધ્યક્ષ કૈલાસ હકીમે જણાવ્યું હતું કે દર વર્ષે હજારો કરોડ રૂપિયાનો વ્યાપાર દક્ષિણ ભારતમાં થાય છે અને હવે આ જે દિતવાહ વાવાઝોડું આવ્યો છે એને લઈને બસો કરોડ રૂપિયાનો જેટલું નુકસાન થઈ રહ્યું છે. સમગ્ર મામલે તેઓ શું કહ્યું છે, આવો સાંભળીએ.
अक्टूबर नवंबर से जो तैयारियां चल रही थी, अचानक दिसंबर में जब ये ब्रेक लगता है तूफान की वजह से, तो कहीं कोई माल ट्रांजिट में होता है, कहीं कोई माल बनने में होता है, कहीं जा चुका होता है। तो व्यापारी जब भी कोई तूफान आता है, ऐसी प्राकृतिक त्रासदी होती है, तो माल लेने पे, खरीदने पर, बिकने पे रोक लगती है। इस वजह से हजारों करोड़ के व्यापार पे इसका असर पड़ा है। आठ से दस हजार व्यापारी हमारे दक्षिण भारत का काम करने वाले व्यापारी हैं। अधिकांश लोगों का ये मानना है कि डेढ़ सौ दो सौ करोड़ का हमें व्यापार पे नुकसान और आशंका है ऐसी कि ऐसा नुकसान का डर है।
क्या ऑर्डर वगैरह कैंसिल हुए हैं या कुछ माल जो यहाँ से भेजा हो रिटर्न हुआ हो, ऐसा कुछ अभी तक सामने आया?
कुछ व्यापारियों का कहना है कि जो व्यापारियों का फ़ोन है कि अभी माल पे ब्रेक लगा दें, तो जैसे कुछ ऑर्डर है उन पे ब्रेक लग रहे हैं। अक्सर जो माल पहुंच गया है वो भी नहीं बिकता है, तो लोगों को गुड्स रिटर्न होने का भी डर बना रहता है। लेकिन आजकल व्यापारी अच्छे व्यापारी हैं, लगभग माल बेच लेते हैं। लेकिन कई बार क्या व्यापारी कोई फंस जाता है तो गुड्स रिटर्न आने का डर रहता है, क्योंकि ट्रेडिशन के हिसाब से और सीजन के हिसाब से कपड़ा बिकता और बनता है। तो यदि कोई माल वापस आता है तो वो फिर या तो अगले सीजन में काम आता है और या फिर फैशन का दौर है आजकल इतना फास्ट है कि माल जो अटक जाएगा उसमें नुकसान लगता है।
Surat ટ્રાફિક પોલીસ દ્વારા સુરત શહેરમાં કારણ વગર હોર્ન વગાડવાવાળા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ખબરને Gujarat તકે પણ પ્રાથમિકતાથી બતાવી હતી. હવે આ સમગ્ર મામલાને લઈને સુરત શહેરના જનતા શું કહી રહી છે તેને લઈને એમની પ્રતિક્રિયા લેવા માટે Gujarat તકની ટીમ લોકો વચ્ચે પહોંચી હતી. ત્યારે તેઓ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
સુરતનું Surat પોલીસનું અભિયાન પબ્લિકના માટે એક જાગૃતતા અભિયાન છે. શરૂઆતની અંદર જે પોલીસ કાર્ય કરે છે એ બરોબર છે, પણ આ કાર્યને અને આ અભિયાનને અમને છે તે પ્રશાસનને લગાતાર ચાલુ રાખવું પડશે, તાકી આમ જનતાને એ વસ્તુનો ડર બેસે કે ભાઈ, અમે વધારે પૂરતા હોર્ન મારીશું તો અમને કંઈ ને કંઈ દંડ પ્રાપ્ત કરશે સરકાર. તો એ પ્રમાણે પબ્લિક કેવી રીતે જાગૃત થશે. બીજી નાની ગાડીવાળાઓને જે આરટીઓ કંપની જે હોર્ન આપે છે, જેને કે આપણી પુરાની ભાષામાં કહેવામાં આવે છે ટી હોર્ન, એટલે ટી હોર્નનો અવાજ આવે એટલે માણસને પાછળવાળાને ખબર પડે કે ટુ વ્હીલર આવે છે. ફોર વ્હીલર ગાડીની અંદર ત્રણસો પચાસ એમએમના પાવરના હોર્ન આવે છે, તે વાગવાથી પછાડી વ્યક્તિને ખબર પડે કે ફોર વ્હીલર આવે છે. અને મોટી ગાડીની અંદર જે હોર્ન વગાડવામાં આવે એમાં સમજવામાં આવે કે આ પછાડી મોટું વ્હીકલ આવે છે. તો એના કારણે જે પરિભાષા જે આપણી શરૂઆતથી ઇન્ડિયામાં હતી એ પરિભાષાને સમૂહ મોટી મોટી કંપનીઓએ પૂરી કરી નાખી અને આજની જનતા એ વસ્તુને સમજતી નથી. સારું છે અભિયાન પોલીસ કાર્ય જે કરે છે, પણ આ લગાતાર ચાલુ રહેશે તો પબ્લિકની અંદર એક જાગૃતતા બી આવશે અને જે અકસ્માત થાય છે, કોઈ લેફ્ટ સાઈડ જતી ફેરી હોર્ન મારી દે, કોઈ રાઈટ સાઈડ જતી ફેરી, સિગ્નલનો ઇસ્તેમાલ કરતા નથી અને મોટી મોટી ગાડીઓની અંદર છે તે આ હોર્ન વાગવાથી, અને એક તો મોંઘી મોંઘી ગાડીઓ લઈ લીધી છે અને પોતે હોર્ન દબાઈ રાખે છે, બોલવા જાય તો પબ્લિકને સામેથી એવો સબક આપે કે ભાઈ મારી ગાડીનો હોર્ન મારું તો તને શું તકલીફ છે, તું તારું કામ કર. એટલે કઈ
હા, તમારું નામ શું છે?
ભરતભાઈ ઠાકોર નામ.
શું કહેશો તમે આજે પોલીસનું અભિયાન ચાલી રહ્યું લઈને?
ના, પોલીસ વાળા જે સાહેબ કરે છે બધું સારું જ કરે છે, પણ જે આ રસ્તા પર અમે જ્યાં ચોકડી પર ઊભા રહીએ છીએ ત્યારે હોર્ન માર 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 કરે છે, એના લેવાથી વધારે બહુ ડિસ્ટર્બ થાય છે. અને જ્યારે લેફ્ટ સાઈડ ટર્ન મારવાનો હોય, ચોકડીને સિગ્નલો બંધ હોય ત્યારે બધા ઊભા હોય ત્યારે પણ હોર્ન માર માર કરે છે. એટલે એ વ્યવસ્થા સારામાં સારી છે કે લેફ્ટ ટર્ન વાળા હોય ત્યારે થોડીક વાર ઊભું રહેવું જોઈએ, ઊભા નથી રહેતા, હોર્ન મારી મારીને પબ્લિકને પરેશાન કરે છે. એ વસ્તુ યોગ્ય નથી.
બિલકુલ. તમારું નામ શું છે?
બાલુભાઈ પાટીલ.
શું કહેશો તમે કે જે પોલીસ અભિયાન ચલાવી રહી છે, હોર્ન વધારે વગાડશો તો કાર્યવાહી કરવામાં આવશે?
એ સારું જ કરે છે. જે બી કંઈ વધારે હોરન વગાડતા હોય એના ઉપર તો લીગલી કાર્યવાહી થવા જ જોઈએ છે. જે કંપનીનો હોરન છે એ ચાલશે, પણ બીજા બીજા પ્રાઇવેટ લગાવે છે એના ઉપર તો દંડ કરવું જ પડે છે. એ લોકો તો કરવું જ પડે એ લોકો.
ના, એ કાઢી જ નખાવાના, કરે જ નખાવાના ને, કોઈ કંપનીના હોર્ન જોઈએ જ નહીં આપણે.
એ.
મોડિફાઈ કરેલા છે.
શું નામ છે તમારું?
નીતિનભાઈ મહાજન.
શું કહેશો તમે પોલીસના અભિયાનને લઈને?
બહુ સારી વસ્તુ છે સાહેબ. આમાં શું છે કે કે આ જો પ્રદૂષણ આપણા માટે જે ધ્વનિ પ્રદૂષણ હોય છે, આ સિટીઓમાં અમે હવે અત્યારે આ સિવિલ પાસે ઉભેલા છે, અહીંયાથી જે ગાડીઓ નીકળે છે તે અમુક તો ખોટી રીતે જો હોર્ન વગાડતા હોય તો અંદર પેશન્ટ હોય છે કે એમને બહુ બધી તકલીફ થાય છે. અમુક જગ્યા કંઈક બીજા હોસ્પિટલ હોય છે, ત્યાં સિગ્નલ હોય છે, સિગ્નલના બાજુમાં કોઈ હોસ્પિટલ હોય છે કે કોર્ટ હોય છે કે ગમે તે સ્કૂલ હોય છે, તે લોકોને કે બાળકોને હવે આ અમે કોલેજ છે કે આવી જગ્યા ઉપર એ લોકો ખોટી રીતે હોર્ન વગાડતા હોય ને તો એ લોકોને બહુ તકલીફ વાળી વસ્તુ છે આ તો. અને આ પોલીસ જે કરી રહી છે, જે મોટું મોડીફાઈ કરેલા જે હોર્ન છે, આ મોટી ટ્રકોમાં અલગ અલગથી પેલા ભૂંગળીવાળા જે હોર્ન લગાવેલા હોય છે એ ખોટી વસ્તુ છે. મોટી ટ્રકોને તો આપણા જે સિટીમાં છે એ હોર્ન અલાઉડ એ કરી દેવા જોઈએ, ના પાડી દેવા જોઈએ કે આવા હોર્ન નહીં લગાવો, બેન કરી દેવા જોઈએ, પ્રતિબંધ લગાવી દેવા જોઈએ. જે કંપનીના આવે છે, જે લીગલી છે એને ચાલવા દો. જે રિક્ષાઓમાં પેલા હેલા હોર્ન લગાવેલા હોય છે એ કાઢતા છે. અત્યારે પોલીસ વાળા બી સારું કામ કરતા છે. અમે વિડીયો જોયા જોયા હમણાં બહુ બધા કેટલા દિવસથી એક વસ્તુ જે કરતા છે બહુ સારી વસ્તુ કરતા છે, આના માટે પબ્લિકને બી સારું છે.
પોલીસ સાહેબની કામગીરી સારી છે.
પોલીસની કામગીરી બી સારી છે. પોલીસ એમાં બી બહુ મહેનત કરે છે અને કામગીરી સારી કરે છે એમાં બી.
Gujarat તકના વિશેષ બુલેટિન આપણું સુરતમાં આ હતી આજની ખબરો. વધુ ખબરો જોવા માટે આપ જોતા રહો Gujarat Tak અને ખબરો જોવા માટે આપ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવા અને લાઇક કરવા નહીં ભૂલતા. સુરતથી હું સંજયસિંહ રાઠોડ આપના માટે ખબરો લઈને આવતો રહીશ. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.